ગઈકાલે રાજપૂત છાત્રાલય ઉપર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા આમ આદમી પાર્ટીના ઉમેદવાર અને કોંગ્રેસ કાર્યકર્તાઓનું સંકલન થાય એના માટેની મિટિંગ આયોજિત કરવામાં આવેલી હતી. આ મિટિંગ સંકલન માટેની હતી, પરંતુ જે રીતે એ મિટિંગમાંથી આગેવાનો દ્વારા અનેક આગેવાનોને નીચા પાડવાની પ્રવૃત્તિ કરવામાં આવી એ વખોડવાને લાયક છે. જિલ્લા પ્રમુખ દ્વારા એમ કહેવામાં આવ્યું કે આ ગઠબંધન પાંચ વર્ષનું છે અને પાંચ વર્ષના ગઠબંધનની અંદર જિલ્લા અને તાલુકા પંચાયત, નગરપાલિકાઓ અને વિધાનસભાની ચૂંટણીઓ પણ યોજાવાની છે. ત્યારે મારો એ પ્રશ્ન છે કે આ સત્તા તમને કોણે આપી અને કોના કહેવાથી તમે આવા બે બુનિયાદ નિવેદનો આપી કાર્યકર્તાઓને ગુમરાહ કરી રહેલા છો? તમારા શાસનકાળ દરમિયાન પહેલા ટેન્યુઅરની અંદર તમે જે રીતે જિલ્લા કોંગ્રેસ સમિતિ ચલાવી અને એના કારણે જે જૂથવાદ વકરેલો છે જિલ્લામાં અને જે પાયાના કાર્યકરો છે એની જે અવગણના થઈ અને એનું જે નુકસાન છે એ આજે પણ ભરપાઈ થઈ શકતું નથી. તમારા પછી તરત પરિમલસિંહ રાણાને જિલ્લા કોંગ્રેસના પ્રમુખ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા અને એમાં પણ તમારા બધાની સહમતિ હતી. આમ છતાં પરિમલસિંહ રાણાને છેલ્લા છ વર્ષથી અસહકારની ચળવળ ચલાવીને તમે ડિસ્ટર્બ કર્યા, તમે એમને કામ ન કરવા દીધું સંગઠનનું, અને એને કારણે કાર્યકર્તાઓ જે છે કાર્યકર્તાઓ નિરાશ થયા. તે વખતે પણ તમને પ્રદેશ સમિતિની અંદર કોંગ્રેસ સમિતિએ સ્થાન આપ્યું અને આમ છતાં દરેક કાર્યક્રમોથી અલિપ્ત રહીને જે પ્રવૃત્તિ તમે આદરી એનાથી પક્ષને ખૂબ મોટું નુકસાન થયેલું હતું. તમે થૂકીને ચાટવાનું કામ કર્યું છે. તમે એક તરફ ભરૂચ લોકસભામાં ગઠબંધનના ઉમેદવાર તરીકે આમ આદમી પાર્ટીને આ સીટ ન જાય એના માટે આનંદ ફાનંદમાં એઆઈસીસીના પ્રમુખને પત્ર લખી દીધો, વાતો મોટી મોટી કરી દીધી, પરંતુ આજે જ્યારે ઉમેદવાર તરીકે આમ આદમી પાર્ટીએ પહેલેથી જ ગઠબંધનના નિયમોનો ભંગ કરીને નેત્રંગ ખાતે અરવિંદ કેજરીવાલે જે જાહેરાત કરી દીધેલી હતી એ જાહેરાતથી સમગ્ર કોંગ્રેસના કાર્યકર્તાઓમાં નારાજગી પ્રવર્તી હતી. કારણ કે લોજિકલી આ બેઠક જે છે એ બેઠક ઉપર આમ આદમી પાર્ટીનો કોઈ જનાધાર નથી. તમારી આ પ્રવૃત્તિને કારણે અનેક કાર્યકરો પાર્ટી છોડીને જઈ રહેલા છે અને અનેક જવાના દિશાની અંદર કામ કરી રહેલા છે.
આમ આદમી પાર્ટીનું આ છ બેઠકોમાં કોઈ વજૂદ નથી. અને ગઈકાલે જ આમ આદમી પાર્ટીના પૂર્વ પ્રમુખ, પ્રદેશના મંત્રી સહિત વિધાનસભાના ભરૂચના ઉમેદવાર મનહરભાઈ પરમાર, કે જેઓને પંદર હજાર જેટલા વિધાનસભામાં મત મળેલા, એ તમામ પણ આમ આદમી પાર્ટી છોડી અને બીજી પાર્ટીમાં જોડાઈ ગયેલા છે. ત્યારે આમ આદમી પાર્ટી માત્ર કોંગ્રેસના ખભા ઉપર નીકળી અને કોંગ્રેસને આ જિલ્લામાંથી નેસ્ત નાબૂદ કરવા તરફ જઈ રહેલી છે. સ્વાભિમાન યાત્રા પણ મનગઢંત રીતે આયોજિત કરીને ગઠબંધનના ઉમેદવાર તરીકેની જાહેરાત ઓફિશિયલી થયા પછી પણ ચાલુ રાખી અને જે રીતે કોંગ્રેસના કાર્યકર્તાઓને આમ આદમી પાર્ટીના ખેસ પહેરાવીને બેઠકોની અંદર તમે મિટિંગો કરી, એનાથી સ્પષ્ટ થાય છે કે કોંગ્રેસને આવનારા દિવસોમાં તમે તોડવાનું કામ કરી રહેલા છો. ગઈકાલે આપના ગોપાલ ઇટાલિયા દ્વારા પણ નામ લીધા વગર એમ કહેવામાં આવ્યું કે જે આગેવાનો ભ્રમ ફેલાવી રહેલા છે કે કોંગ્રેસ આ ગઠબંધનની અંદર ઉમેદવાર તરીકે ચૈતર વસાવા જ રહેવાના છે, ત્યારે હું એમને પૂછવા માગું છું કે તમે સંકલન કરવા માટે આવેલા કે કોંગ્રેસના આગેવાનોને નીચા પાડવા માટે આવેલા? આવી બે બુનિયાદ વાણી વિલાસ કરી અને કોંગ્રેસના કાર્યકર્તાઓનું તમે મનોબળ તોડી રહેલા છો. જે પ્રેસ કોન્ફરન્સની અંદર જિલ્લાના તમામ આગેવાનો ભેગા થઈને જે ફોર્મ્યુલા બનાવેલી હતી અને એ ફોર્મ્યુલાના આધારે આગળ વધવાના હતા, ત્યારે પ્રદેશ સમિતિ અને એઆઈસીસીના જનરલ સેક્રેટરી દ્વારા એક પ્રતિનિધિ તરીકે પણ જે ફ્રન્ટલાઇન લીડરો છે એમની સાથે બેઠક યોજી અને એક ફોર્મ્યુલા નક્કી કરવામાં આવેલી હતી. એ ફોર્મ્યુલા ઉપર કામ ચાલુ છે. આમ છતાં પ્રદેશ સમિતિ અને એઆઈસીસીની જાણ બહાર તમે માત્ર અમુક ચોક્કસ આગેવાનોને બાકાત રાખવા માટે, દૂર રાખવા માટે, સંગઠન ઉપર હાવી થવા માટે જે પ્રકારના હવાતિયા મારી રહેલા છો, એનાથી પાર્ટીને ખૂબ મોટું નુકસાન થઈ રહેલું છે. એક તરફ આ આગેવાનો ભાજપમાં જોડાવાના છે એવો અપપ્રચાર કરી અને કોંગ્રેસના કાર્યકરોનું પણ મનોબળ તમે તોડી રહેલા છો, ત્યારે હું તમને કહેવા માગું છું કે આઠ મહિના જેલમાં જવાનું પસંદ કર્યું છે પણ ભાજપમાં જવાનું પસંદ નથી કર્યું. ત્યારે આવનારા દિવસોની અંદર પણ પાર્ટીની અંદર અને પાર્ટીની બહાર રહીને પણ લડાઈ લડતા રહીશું. કોઈ પણ સમાજનો કચડાયેલો વર્ગ હોય, પીડિત વર્ગ હોય, એને હંમેશાને માટે અમે રોડ ઉપર ઉતરીને ન્યાય અપાવવા માટેના પ્રયત્ન કરેલા છે. એ કાંકરિયાનો બનાવ હોય આમોદ તાલુકાનો, સુલેમાન પટેલનો જોલવાનો બનાવ હોય, એ ઝઘડિયા તાલુકાનો આદિવાસી ઉપર અત્યાચારનો બનાવ હોય, કે ડેડિયાપાડાના આ જ ધારાસભ્યના જળ, જંગલ અને જમીનના પ્રશ્નો અંગેનો જે બનાવ હોય તો એની અંદર પણ અમે આગળ રહીને કોઈ પણ જાતના જાતિ અને ધર્મના ભેદભાવ ભૂલી જઈને અમે રોડ ઉપર નીકળેલા છે. સેલંબાનો જે બનાવ છે એ સેલંબાના બનાવમાં પણ જે રીતે કેટલાક પક્ષના જ કાર્યકરોએ મને બદનામ કરવાનો પ્રયત્ન કર્યો છે, ત્યારે એમને પણ કહેવા માગું છું કે સેલંબાના જે પીડિતો હતા, લઘુમતી સમાજના દુકાનદારો હતા, એમની પડખે કોંગ્રેસમાંથી જો કોઈ ઊભું રહ્યું હોય તો હું અને શેરખાન પઠાણ. અને એના કારણે એમને જે પોલીસ તરફથી જે મદદ ન મળતી હતી એ મદદ અપાવવાનો પણ પૂરેપૂરો પ્રયત્ન કર્યો, એમની ફરિયાદો લેવડાવી અને જે આ સૂત્રધારો હતા જે આ કરવા પાછળ, ષડયંત્ર રચવા પાછળ, એનું મૂળ એફઆઈઆરમાં નામ ન હોવા છતાં એમનું નામ દાખલ કરાવવાનો પણ ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી અને એ લોકોને ન્યાય મળે એના માટેનો પ્રયત્ન કરેલો છે. ત્યારે આ જાહેરમાં કહેવું ન જોઈએ, સમાજમાં કોઈ વૈમનસ્ય ઊભું થાય એવી એક જવાબદાર આગેવાન તરીકે એવી વાત ન કરવી જોઈએ, પણ ના છૂટકે જ્યારે એક ચોક્કસ સમાજના વિરોધી હોવાનો એક જે વાસ્તવિકતાથી પર એક ચિત્ર ઊભું કરવામાં આવી રહેલું છે, આભાસી ચિત્ર, અને એના માટે આજે આ ખુલાસો કરવો અત્યંત જરૂરી છે. ખાસ કરીને કોંગ્રેસના સંગઠનના જે પાયાના કાર્યકરો છે એ પાયાના કાર્યકરોની લાગણી જે છે એ લાગણી અમે સારી રીતે સમજી શકીએ એમ છે. પચીસ વર્ષ જાહેર જીવનમાં થયા છે અને જાહેર જીવનમાં કોંગ્રેસ પક્ષમાં કોઈ પણ પદની લોભ લાલચ રાખી નથી. જિલ્લા કોંગ્રેસના પ્રમુખ તરીકેની અનેક ઓફરો આવી છતાં સામે ચાલીને એ પણ ના પાડી છે વિનમ્રતાથી, અને કોઈ પણ જાતના લોભ લાલચ વગર, કોઈ પણ પદની લાલચ વગર જે વખતે સહકારી સંસ્થાની અંદર પણ આટલી મોટી પાંચસો કરોડનું ટર્નઓવર ધરાવતી સંસ્થાને પણ જતી કરી અને જેલમાં જવાનું પસંદ કર્યું, પણ ભાજપમાં જવાનું પસંદ નથી કર્યું. અને નમવાની વાત તો દૂર રહી, પણ સન્માનજનક રીતે લડત આપી છે. એ જ પ્રમાણેની લડત આવનારા દિવસોમાં પણ આપવાના છીએ. ત્યારે હું કોંગ્રેસનું શીર્ષ નેતૃત્વ છે એને પણ ચેતવવા માગું છું, વિનંતી કરવા માગું છું કે આવા લેભાગુ તત્વોથી સાવ સાવધ રહેવાની જરૂર છે, સચેત રહેવાની જરૂર છે. અને આવા તત્વોના કારણે જે કોંગ્રેસની એસેટ છે, જે પોતાનું ઘરબાર છોડીને કોંગ્રેસ પક્ષ માટે આજીવન સમર્પિત છે, એવા કાર્યકર્તાઓને ગુમાવી રહેલા છે, ત્યારે એમાં કડકમાં કડક રીતે વર્તવાની જરૂર છે. હું કોઈને પણ પદાધિકારીને ઠેસ પહોંચાડવા માટે આ વાત કરતો નથી, પણ જે રીતે ગઈકાલે એક આદિવાસી યુવાન ધનરાજ વસાવા એ આ મિટિંગની અંદર ઉપસ્થિત હતા અને જ્યારે એમણે આ વાતનો ખુલાસો કર્યો કે પ્રમુખશ્રી એમ કહે છે કે ગઠબંધન પાંચ વર્ષનું છે અને પાંચ વર્ષની અંદર સાથે રહીને ચૂંટણીઓ લડાવવાની છે, ત્યારે ગોપાલભાઈ ઇટાલિયાના પ્રવચન પછી આ એક ઝઘડિયા તાલુકા કોંગ્રેસ સમિતિનો પ્રમુખ નવયુવાન આદિવાસી ધનરાજ વસાવાએ જ્યારે પ્રશ્ન ઉઠાવ્યો ત્યારે કોંગ્રેસના પ્રમુખ સહિતના હોદ્દેદારોએ એને બોલવા દેવાને બદલે એનો અવાજ દબાવવાનો જે પ્રયત્ન કર્યો છે એ નિંદનીય છે. અને જે રીતે ચૈતર વસાવા બકરી ઉપર સવારી જાણે કરવા નીકળેલા હોય એવું મને લાગે છે, ત્યારે એમણે પણ ચેતવાની જરૂર છે. અમે તમારા પ્રશ્નોની સાથે તમારી સાથે હતા, પણ એ ચૈતર વસાવાની કારણે નહીં, એક આદિવાસી સમાજના નવયુવાન ઉપર, એક આગેવાન ઉપર અત્યાચાર થાય છે અને એના કારણે અમે તમારી સાથે હતા. આજે મારે છોટુભાઈ વસાવાને યાદ કરવા પડે. છોટુભાઈ વસાવાને રાજકીય રીતે અનેક વખત એના નિર્ણયોની મેં ટીકા કરી છે, પરંતુ છોટુભાઈ વસાવાએ આદિવાસી સમાજને જે જાગૃત કરવાનું કામ કરેલું છે એ બિરદાવવાને પાત્ર છે. અને ગઈકાલે જે રીતે એમણે એમના પુત્રના ભાજપ પ્રવેશ ઉપર જે પ્રતિક્રિયા આપી છે એ પણ ખૂબ પ્રશંસનીય છે. અને એના કારણે આદિવાસી સમાજે પણ ભલે એમની અનેક ભૂલો થઈ હશે, રાજકીય નિર્ણયો ખોટા થયેલા હશે અને એમાં મેં જે તે સમયે ટીકા પણ કરી છે, છતાં આજે આદિવાસી નવયુવાનોને જે જાગૃત એમણે કરેલા છે એના માટે અભિનંદન પણ આપું છું. અને ભવિષ્યની અંદર એ જ જાગૃતતા સાથે છોટુભાઈ આગામી દિવસોની અંદર નવયુવાન આદિવાસી મિત્રોને તૈયાર કરે. ચૈતર વસાવા પણ એમના જ ટીમમાંથી બહાર નીકળેલા છે, ત્યારે એ પણ રસ્તો ન ભટકી જાય અને આપના અત્યારના જે મનસૂબાઓ છે એ માત્ર મનસૂબાઓ પૂર્ણ કરવા માટે એ હાથો ન બની જાય અને ખરે અર્થમાં આ જીત કોંગ્રેસના સિમ્બોલ ઉપર ચૈતર વસાવાને પણ મળવી જોઈએ અને એના માટે અમે ખભે ખભા મિલાવીને કામ કરીશું. પરંતુ કોંગ્રેસનો માત્ર પ્લેટફોર્મનો ઉપયોગ કરી અને આ વિસ્તારની અંદર આમ આદમી પાર્ટીનો જનાધાર વધારવા માટેનો જે પાછલા દરવાજેથી પ્રયત્ન થઈ રહેલો છે, ત્યારે હું એ પણ કહેવા માગીશ કે આમ આદમી પાર્ટી કોણ છે એ પણ ઓળખવાની જરૂર છે. આ આમ આદમી પાર્ટી પણ એક કટ્ટરવાદી સંગઠનની મૂળમાંથી નીકળેલી પાર્ટી છે. દિલ્હીની અંદર ભ્રષ્ટાચાર વિરુદ્ધ આંદોલનો ચલાવી અને આ સ્થાપના થયેલી છે એ જ પાર્ટીના શીર્ષ નેતૃત્વના તમામ આગેવાનો આજે છેલ્લા એક વર્ષથી તિહાર જેલની અંદર હવા ખાઈ રહેલા છે અને સુપ્રીમ કોર્ટ પણ એમને બચાવતી નથી કે એમને કોઈ રાહત આપતી નથી. ત્યારે આવા સંજોગોમાં અરવિંદ કેજરીવાલ ઉપર પણ લટકતી તલવાર છે અને ભારતીય જનતા પાર્ટીની સાથે ગમે ત્યારે એ સોદાબાજી કરી અને કોંગ્રેસના ખભે પગ મૂકી અને દિલ્હી પહોંચી જઈને આવનારા દિવસોમાં ભાજપની સાથે મળી જશે એની કોઈ ગેરંટી લઈ શકે એમ નથી. ત્યારે સૌએ ચેતવાની જરૂર છે. બીજાની ઉપર આધાર રાખવાને બદલે કોંગ્રેસ પાર્ટીને મજબૂત કરીને, કોંગ્રેસનો અવાજ બુલંદ કરીને, ગરીબનો અવાજ, લઘુમતીનો અવાજ, આદિવાસીનો અવાજ, નવયુવાનનો અવાજ, ખેત મજૂરનો અવાજ બુલંદ બને, પીડિતનો અવાજ બુલંદ બને એ માટે આપણે સૌ પ્રયત્નશીલ રહીએ. આગામી લોકસભા ભરૂચની અંદર પણ અમે આવનારા દિવસોની અંદર રણનીતિ બનાવી છે અને એ પ્રમાણે જો પાર્ટીનું નેતૃત્વ અમારી વાત ઉપર વિચારણા કરી રહેલું છે અને એ જ મુજબ કાર્યવાહી થશે તો ચોક્કસપણે અમે પાર્ટીના શીર્ષ શિસ્ત જાળવી અને પાર્ટીની અંદર રહીને કામ કરીશું. પણ લેભાગુ તત્વોને ઉપર જે ચાવીરૂપ જગ્યાએ મૂકી દીધા છે અને ચાવીરૂપ જગ્યાનો એ પોતાના નિજી સ્વાર્થ માટે ઉપયોગ કરી રહેલા છે એવા તત્વોને અમે કદાપી ચલાવી નહીં લઈએ અને એના માટે કાલે ભરૂચ લોકસભામાં સ્વતંત્ર ઉમેદવાર કોંગ્રેસ પ્રેરિત ઊભો રાખવાનો થશે તો એ રાખવાની પણ અમારી પૂરેપૂરી તૈયારી છે. જય હિન્દ, જય ભારત.